JK Kachariya hair ઓઇલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને દૂધીનું તેલ, લૌકીનું તેલ કઈ રીતે બને તે બતાવશું. આજે તમે જોઈ રહ્યા છો તે લૌકી બ્રાહ્મી કેશ તેલ છે, જે માથામાં નાખવાથી વાળ ખરતા હોય, અકાળ સફેદ થતા હોય, વાળનો ગ્રોથ ના વધતો હોય, એ વાળની તમામ સમસ્યા દૂર કરે છે. લૌકી અને બ્રાહ્મીમાંથી આ બનાવેલું છે. તો ચાલો આપણે જોઈએ આ કઈ રીતે બને છે. તો આ લૌકી તેલ નારિયેલ તેલ કોકોનટ ઓઇલમાંથી બને છે. આપ જે જોઈ રહ્યા છો તે કોકોનટ ઓઇલ કોપરેલનો ડબ્બો છે 15 કિલોનો, તેમાંથી આ લૌકી બ્રાહ્મી કેશ તેલ બને છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે દૂધીનું તેલ બની રહ્યું છે. કોપરેલ તેલ નારિયેળ તેલમાં ઉકળે છે.